vadodara ના ગોરવા વિસ્તારમાં થયેલા રાયોટિંગના કેસમાં 15 આરોપીને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodara ના ગોરવા વિસ્તારમાં થયેલા રાયોટિંગના કેસમાં 15 આરોપીને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. vadodara ના ગોરવા વિસ્તારમાં કુટુંબની દીકરીને 8 મહિના પહેલા ભગાડી જવાની અદાવતમાં સામસામે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. આ દરમિયાન ટોળું ભેગું થઈ જતા રાયોટિંગના ગુના દાખલ થયા હતા. પોલીસે ટીમો બનાવીને કોમ્બિંગ હાથ ધર્યું હતું અને ગણતરીના કલાકોમાં 15 આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી સાહિલ વાઘેલા, અમિત ઉર્ફે આદિલ વાઘેલા, નાઝીમ ઉર્ફે સદામ રાઠોડ, સાજિદ વાઘેલા, સબ્બીર વાઘેલા, અકિલ રાઠોડ, સાકિર બેલીમ, સિકંદર ઉર્ફે સિક્કો બેલીમ, આરિફ બેલીમ, ઇમ્તિયાઝુદ્દીન બેલીમ, ઇમરાન શેખ, મોહસિન હુસેન બેલીમ તેમજ યુસુફ બેલીમ, સાબિર હુસેન અને દિલાવર હુસેન બેલીમની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.